પરી મારી બાળકી, ચલ મારી સાથે.
પરી અને રાણી બંને ઘરે પહોંચે છે. ત્યારે રાણી ચકલી વિચારે છે.
મારી બાળકી મારા ઘરે આવી છે. આજે એને બહુ જ સરસ ખાવાનું આપીશ.
રાણી ચકલી ખાવાનું તૈયાર કરીને પરીને બોલાવે છે.
પરી બેટા, જો તો, આજે હું તારા માટે કેટલું સ્વાદિષ્ટ ખાવાનું લાવી છું. તું આ ખાઈને ખુશ થઈ જઈશ.
તે ત્રણ ચાર વાર પરીને બોલાવે છે પણ પરી નથી સાંભળતી. તો રાણી તેને આખા ઘરમાં શોધે છે. પણ પરી તેને ઘરની બહાર એક ડાળ ઉપર બેઠેલી રડતી જોવા મળે છે.
બેટા, રડે છે કેમ? ચલને જમી લે.
મને ખાવાનું નથી જોઈતું, તમે જતા રહો અહીંયાથી.
ચૂપચાપ ખાઈ લે.
કીધું ને, નથી ખાવું મારે.
રાણી પરીને મારતા મારતા કહે છે.
જોઉં છું ક્યાં સુધી નથી ખાતી.
અને ખાવાનું તેની સામે રાખીને જતી રહે છે. પરી પોતાના મનમાં વિચારે છે.
આ મારી માં ના હોઈ શકે. કોઈ માં પોતાના બાળકને ના મારે. મને મારી મા પાસે જવું છે.